ચાલો મિત્રો, આજે તમને રાણીપ નીલકંઠ મહાદેવના દર્શન કરાવું છું. આ નીલકંઠ મહાદેવ મંદિર આવી ગયું. હવે આપણે અંદર મંદિરમાં જઈશું, ગર્ભગૃહમાં. આ સભા મંડપ છે આગળનો. આ નીલકંઠ મહાદેવનો અંદરનો ગર્ભગૃહમાં જઈશું હવે આપણે. જય નીલકંઠ મહાદેવ. મા પાર્વતીની પ્રતિમા છે. આ અહીંયાની અખંડ જ્યોત ચાલે છે. જય નીલકંઠ મહાદેવ. સવારની આરતી છે. જય મા પાર્વતી માતા. આ બાલ ગોપાલ છે. આ ગજાનંદ મહારાજ છે. જય ગણપતિ બાપા. અહીંયા હનુમાનજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. જય કષ્ટભંજન દેવ. બાજુમાં મા અંબાજીનું મંદિર છે. અંબાજીથી અખંડ જ્યોત લાવવામાં આવેલી છે આ. જય મા અંબાજી માતા. આ ગજાનંદ મહારાજ છે. જય ગણપતિ બાપા. આ કાળ ભૈરવ છે. જય કાળ ભૈરવ દાદા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વાઘ છે માતાજીનો. આ ફરતો વ્યૂ છે. પાછળની સાઈડ છે આવી રીતના ગાર્ડન જેવું.